દેવભૂમિ દ્વારકા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ભાણવડ શહેરમાં એક મોટી કાર્યવાહી કરતા ગેરકાયદેસર રીતે રાખવામાં આવેલા 12 નંગ સ્ટાર ટર્ટલ સૂર્ય કાચબા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972 હેઠળ પ્રતિબંધિત આ કાચબાને વેચાણ કરવાના ઈરાદે રાખવામાં આવ્યા હોવાનું બહાર આવ્યું છે. SOGની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે સાકરિયા કુવા રોડ પર જૂના બરફના કારખાના સામે વિજય રેફ્રિજરેશન નામના કારખાનામાં માલિક અર્જુન ભાગાણીએ ગેરકાયદેસર રીતે કાચબા છુપાવ્યા છે. આ બાતમીના આધારે પોલીસે કારખાનાના વાડામાં તપાસ કરતા 12 નંગ દુર્લભ સૂર્ય કાચબા મળી આવ્યા હતા. આરોપી પાસે આ કાચબા રાખવા માટે કોઈ કાયદેસરના આધાર પુરાવા કે વન વિભાગની પરવાનગી ન હોવાથી પોલીસે તેની ધરપકડ કરી મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે દુર્લભ કાચબાનો તાંત્રિક વિધિમાં પ્રયોગ અર્થે ઉપયોગમાં લેવામાં આવતા હોવાથી આશંકા પોલીસ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે હાલ SOGની ટીમે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે SOGની ટીમે વધુ તપાસ ભાણવડ ફોરેસ્ટ વિભાગને સોંપી છે.
સ્ટાર ટર્ટલ જે છે, વિજય રેફ્રિજરેશનવાળા અર્જુનભાઈ ભગાણી પોતાના વિસ્તારની અંદર રાખતા હોય તેવી બાતમી હતી. ત્યાં આગળ SOGની ટીમ દ્વારા ઝડપી તપાસ કરવામાં આવી તો તેમની જે વિસ્તાર છે તેની બાજુમાંથી એક વાડામાંથી 12 જેટલા સ્ટાર ટર્ટલ છે તે મળી આવે છે. આ ટર્ટલ વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટના શિડ્યુલ 1ની અંદર પ્રોટેક્ટેડ પ્રોહિબિટેડ સ્પીશીઝ છે. તેના અંતર્ગત SOGની ટીમ દ્વારા ભાણવડ પોલીસ સ્ટેશન ખાતે સ્ટેશન ડાયરીની નોંધ કરાવવામાં આવી અને ત્યારબાદ આગળની જે તપાસ છે એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સોંપવામાં આવી છે. આ જે સ્ટાર ટર્ટલ છે એ એવું માનવામાં આવે છે કે તાંત્રિક વિધિઓમાં આનો ઉપયોગ થતો હોય છે અને રાતોરાત પૈસા કમાવા માટે અને સફળતા મેળવવા માટે આનું એક અલગ મહત્ત્વ હોય છે તેવું માનવામાં આવે છે. સ્ટાર ટર્ટલની અંદાજિત કિંમત 5 લાખથી 7 લાખ જેવી માનવામાં આવે છે. આ જે ઈસમ છે તેમની પાસે કોઈ પણ જાતનું પાસ પરમિટ વેચવા માટેનું હોય નહીં અને ગેરકાયદેસર રીતે આ સ્ટાર ટર્ટલો રાખતો હોય તેવું જાણવા મળેલ છે, જેના અનુસંધાને SOG દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને આગળની તપાસ ફોરેસ્ટ વિભાગને સોંપવામાં આવેલ છે.